તો નિલેશ કુંભાણીના ફોર્મ મામલે કોંગ્રેસ લીગલ સેલના મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. ઇકબાલ શેખ સાથે Zee 24 કલાકની ખાસ વાતચીત. અમારા ટેકેદારોનું અપહરણ કરાયું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે ઇકબાલ શેખ દ્વારા. અમે ચૂંટણી પંચ સમક્ષ રજૂઆત કરીશું, હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસની રીટ દાખલ કરીશું, પ્રજાની વચ્ચે જઈ ભાજપનું ષડયંત્ર ખુલ્લું પાડીશું.
સુરતમાં નિલેશ કુંભાણીના ફોર્મને લઈને જે વિવાદ સામે આવ્યો છે એ માટે વાતચીત કરવા માટે આપણી સાથે કોંગ્રેસના લીગલ સેલના જે મંત્રી છે ઇકબાલ શેખ, એઓ આપણી સાથે ઉપસ્થિત છે. એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, જે પ્રકારે વિવાદ સામે આવ્યો છે, આપનું શું કહેવું છે?
વિવાદ સાવ ઉપજાવી કાઢેલો અને ભારતીય જનતા પાર્ટી અને તંત્ર દ્વારા મેલાપીપણામાં કોંગ્રેસને બદનામ કરવા, કોંગ્રેસના જીતના ઉમેદવારને ઇલેક્શન એરિનામાંથી ખસેડવા માટેનો આ એક કાવતરું છે.
બિલકુલ, કોંગ્રેસના જ જે ટેકેદારો છે તેમની જ કંઈક સહીમાં જે પ્રમાણે રજૂઆત કરી છે એ મામલે ભાજપનું કઈ રીતે હાથ હોઈ શકે?
એ ભાજપનો હાથ એટલે કે અમારા ટેકેદારો સંપૂર્ણ વિશ્વાસના ટેકેદારો હતા. એક તો ઉમેદવારનો બનેવી છે, બે એના ભાગીદારો છે, એટલે ખૂબ જ વિશ્વાસના ટેકેદારો દરખાસ્તદારો હતા. અને અમે જ્યારે ફોર્મ અને જ્યારે ઉમેદવાર નક્કી કરીએ છીએ ત્યારે ઉમેદવારને સ્પષ્ટ સૂચના આપીએ છીએ કે તમારો જે દરખાસ્તદાર હોય એ તમારો વિશ્વાસુ અને પાર્ટી સાથે જોડાયેલો હોય કાં તમારો વિશ્વાસુ હોય કે જે કોઈ સંજોગોમાં ફરે નહીં, એવી અમે સૂચના આપીએ છીએ. એટલે આવી સૂચનાનું પાલન કરીને એણે પોતાના ખૂબ જ વિશ્વાસુ એવા ટેકેદારોને, દરખાસ્તદારોને ફોર્મમાં સહીઓ કરાવેલી. એટલે આવા દરખાસ્તદારો હોય અને એ જો ફરી જતા હોય એવી અરજી આવતી હોય અને પછી એ મળી ન આવતા હોય તો એ બહુ સ્પષ્ટ દર્શાવે છે. પોલીસમાં અરજી આપવામાં આવે કે અમારા દરખાસ્તદારોનું અપહરણ થયું છે, છતાંય પોલીસ કોઈ કાર્યવાહી ન કરી, એમને શોધી ન લાવે, એટલે એમાં ભારતીય જનતા પાર્ટીનું તંત્ર સાથેના મેલાપીપણામાં કાવતરું છે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ.
બિલકુલ, હવે કોંગ્રેસ શું કરશે?
કોંગ્રેસ અત્યારે જે કાયદાકીય લડત ચૂંટણી અધિકારી સમક્ષ આપવાની છે આપી રહ્યું છે. અમે અમારી રજૂઆતો કરી છે. અમારા દરખાસ્તદારોનું અપહરણ થયું છે એ બાબતે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ હેબિયસ કોર્પસની અરજી પણ તૈયાર કરીને એ પ્રોસેસમાં છે, એ બી કામગીરી ચાલુ છે. અને in case of any rejection હોય તો અમે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જઈશું એવું અમે અત્યારે વિચારી રહ્યા છીએ.
બિલકુલ, છેલ્લો સમય છે, છેલ્લી ઘડીએ આ પ્રકારની સ્થિતિ હવે બની ગઈ છે, ઊભી થઈ ગઈ છે, તો હવે કોંગ્રેસની આગળની રણનીતિ શું રહેશે?
રણનીતિમાં તો એક કાયદાકીય જે રણનીતિ છે કે અમે ચૂંટણી અધિકારી સમક્ષ અમારી વાત મૂકીએ. ચૂંટણી અધિકારી જો અમારી વાત ન સ્વીકારે તો અમે નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જઈએ અને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે કાંઈ પરિણામ આવે કે એની પછી કોઈ પિટિશન થાય, અને તેમ છતાંય અમે પ્રજામાં જઈને આ વાત ઉજાગર કરીશું કે જીતના ઉમેદવારને માર્ગમાંથી ખસેડવા માટે કાવતરું કર્યું છે અને પ્રજાએ હવે સમગ્ર ગુજરાતમાં જઈને અમે આ વાત કરીશું અને પ્રજા એનો પ્રતિસાદ આપશે.
બિલકુલ, તો એક તરફ કોંગ્રેસ પ્રજામાં જઈને પણ આ જે ઘટના છે તે મામલે લોકો સુધી આ સંદેશ પહોંચાડશે, સાથે જ લડી લેવાના મૂડમાં પણ છે, કાયદાકીય લડત આપવાના મૂડમાં પણ અત્યારે કોંગ્રેસ લાગી રહી છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.